રોંગ સાઈડમાં વાહન ચલાવતા વાહન ચાલકો તથા વધુ વખત નિયમ ભંગ કરનાર વાહન ચાલકો સામે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા લાયસન્સ રદ કરવા સુધીની કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. નિયમ ભંગ કરતા વાહન ચાલકો સામે સુરત પોલીસ દ્વારા જે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે તેને લઈને હવે લોકો પણ પોતાના પેન્ડિંગ રહેલા ઈ મેમો અથવા તો ચલાન ભરવા માટે કોર્ટમાં અથવા તો ઈ ચલાન કેન્દ્ર પર લાઈનો લગાવીને ઊભા રહે છે. રોંગ સાઈડમાં વાહન ચલાવતા વાહન ચાલકો સામે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત વધુ વખત નિયમ ભંગ કરનાર વાહન ચાલકોના લાયસન્સ પણ રદ કરવા સુધીની કાર્યવાહી સુરત પોલીસ કરી રહી છે. ત્યારે લાયસન્સ રદ થવાના ભયના કારણે હવે પેન્ડિંગ પડેલા મેમો કે ઈ ચલાન ભરવા માટે લોકો લાઈનો લગાવીને ઊભા રહેલા જોવા મળે છે. સુરત શહેરના લોકો ટ્રાફિક સિગ્નલનું પાલન કરે તે માટે શહેર ટ્રાફિક પોલીસ દ્વારા લોકોમાં જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે. આ ઉપરાંત સુરત મહાનગરપાલિકા સાથે સંકલનમાં સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, તો બીજી તરફ નિયમનો ભંગ કરતા લોકો સામે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ત્યારે થોડા દિવસ પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સુરત શહેર પોલીસના કંટ્રોલ રૂમની મુલાકાત પણ લેવામાં આવી હતી. સુરત પોલીસ દ્વારા કઈ રીતે ટ્રાફિક હેન્ડલ કરવામાં આવે છે તે તમામ બાબતો પર વિગતવાર પોલીસ અધિકારીઓ પાસેથી માહિતી મેળવવામાં આવી હતી અને સુરતીઓને નિયમોનું પાલન કરવા બદલ આભાર પણ માન્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા નિયમભંગ કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવાની સૂચના પણ ટ્રાફિક પોલીસને આપવામાં આવી હતી. ત્યારે હવે પોલીસ દ્વારા રોંગ સાઈડમાં વાહન ચલાવીને અન્ય લોકોના જીવને જોખમમાં મૂકતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જો કોઈ વાહન વધારે વખત નિયમ ભંગ કરે છે તો તેની સામે લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવી રહી છે. નિયમ ભંગ કરતા લોકો સામે કડક કાર્યવાહી થતાં જ જે લોકોના ઈ મેમો અથવા તો ઈ ચલાન બાકી હોય તે પોતાનો દંડ ભરવા કોર્ટ અથવા તો નજીકના ઈ ચલાન કેન્દ્ર પર જઈ રહ્યા છે. તો સુરત પોલીસ કમિશનર કચેરીમાં પણ જે ઈ ચલાન કેન્દ્ર આવેલું છે ત્યાં દંડ ભરવા લોકોની લાઈનો જોવા મળી રહી છે. આ ઉપરાંત લોકો દંડ ભરીને પોલીસને આશ્વાસન આપી રહ્યા છે કે તેઓ હવે બીજી વખત નિયમનો ભંગ કરશે નહીં. ઉપરાંત સુરત શહેર પોલીસ દ્વારા ઓવરસ્પીડમાં વાહન ચલાવતા લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સ્પીડગનની મદદથી ઓવરસ્પીડમાં વાહન ચલાવતા વાહન ચાલકોના ફોટાને લઈને તેમના ઘરે ઈ ચલાન મોકલવામાં આવી રહ્યા છે. મહત્વની વાત છે કે જ્યારથી સુરત શહેર પોલીસ દ્વારા ઓવરસ્પીડમાં વાહન ચલાવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવાની શરૂઆત કરવામાં આવી છે ત્યારથી અકસ્માતોની સંખ્યામાં પણ ઘટાડો નોંધાયો છે.
चार चौदह बारह को आया था, बट मैं गांव गया था तो मेमो मेरा कोर्ट में आया हुआ था, तो मैं वर्चुअली भरना था। मैंने यहाँ से सर से आके डिटेल ले लिया और वर्चुअली पूरा सबमिट करके और क्लोज कर दिया।
अभी मेमो पे कर दिया जो दंड था वो?
हाँ, जो दंड था मैंने भर दिया है। वहाँ से मुझे पाँच सौ ही भरना पड़ा है कोर्ट के थ्रू।
अभी पुलिस द्वारा ये ट्रैफिक को अवेयरनेस को लेकर ये कार्यवाही हो रही है, क्या लग, कैसा लग रहा है आपको?
बहुत अच्छा है। थोड़ी जो लापरवाही है हम लोगों की, चाहे कोई भी हो, उन सब की थोड़ी लापरवाही कम होगी और इससे एक्सीडेंट कम होंगे और बेटर सहूलत होगा आने जाने वालों के लिए।
મારો તો સો રૂપિયાનું છે, એ ત્રણ સીટનું છે. મારે બીજું એક દંડ છે, તે નંબર પ્લેટ આગળની પ્લેટ તૂટી ગયેલી એટલે એનું દંડ છે મારું.
આ પોલીસ દ્વારા હવે ટ્રાફિક અવેરનેસ માટે આ કામગીરી થઈ રહી છે, કેવું લાગી રહ્યું, શું કહેશો?
એ એ તો સરસ છે, આગળના ભવિષ્ય માટે સરસ છે, એકદમ વેરી ગુડ હશે.
જે લોકો ટ્રાફિકનો ભંગ કરી રહ્યા છે તે લોકોને શું મેસેજ આપશો?
નહીં, એ તો કરવાની જોઈએ, કેમ કે વ્યવસ્થિત ચાલશે, એક્સિડન્ટ ઓછા થશે, પછી એમાં જાનહાનિ ઓછી થશે, એક નુકસાન હારી નહીં થશે.
કેટલાનો દંડ આવ્યો છે તમને, કઈ કઈ પ્રકારના?
મારે તો સો રૂપિયાનું હતું ખાલી.
એવું.
હા, મારે એક સોનું છે ને એક ત્રણસોનું, બે ગાડીનો દંડ છે.